ITRA દ્વારા આયુર્વેદ અંગે જાગૃતિ રેલી. આયુષ મંત્રાલય, ભારત સરકાર હેઠળના ITRA જામનગર દ્વારા 10મા આયુર્વેદ દિવસની ઉજવણી અન્વયે વિવિધ શ્રેણીબદ્ધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવી ચૂક્યું છે. આ ઉજવણી અંતર્ગત એક રેલીનું આયોજન આજરોજ તા. 20 સપ્ટેમ્બરના રોજ કરવામાં આવ્યું હતું. આ રેલીનો હેતુ સર્વાંગી સ્વાસ્થ્ય અને સુખાકારીને પ્રોત્સાહન આપવામાં આયુર્વેદના મહત્વ વિશે જાગૃતિ ફેલાવવાનો હતો. વધુમાં આયુર્વેદના આપણા સમૃદ્ધ વારસાને પ્રોત્સાહન આપવા અને જાળવવા માટેનો હતો, જેમાં ના વિદ્યાર્થીઓ અને સ્ટાફ સભ્યોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. રેલીને સંસ્થાના ઈચા ડાયરેક્ટર પ્રો. વૈદ્ય બી જે પાટગીરી દ્વારા પ્રસ્થાન કરવામાં આવ્યું હતું, તેમજ ડીન, ડેપ્યુટી ડાયરેક્ટર, વિભાગ અધ્યક્ષો અને કર્મચારીઓ જોડાયા હતા.
આવતા મંગળવારે તારીખ 23મી સપ્ટેમ્બરે રાષ્ટ્રીય આયુર્વેદ દિવસ ભારત સરકાર દ્વારા જે જાહેર કરવામાં આવ્યો છે, તેના સંબંધે જામનગરની Institute of Teaching and Research in Ayurveda, ITRA, કે જે આયુષ મંત્રાલય દ્વારા સંચાલિત ભારતની એકમાત્ર ઇન્સ્ટિટ્યૂટ ઓફ નેશનલ ઇમ્પોર્ટન્સ છે, તેના દ્વારા વિવિધ પ્રકારના કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. જે પૈકી આજે જામનગરની પ્રજામાં આયુર્વેદ પરત્વે જાગૃતતા વધે, આયુર્વેદનો વધુ પ્રચાર પ્રસાર થાય એ હેતુથી એક રેલીનું આયોજન કરવામાં આવેલું હતું. આ રેલીમાં જામનગરની ઇટ્રા સંસ્થાના under graduate, post graduate, pharmacy, PhD જેવા વિદ્યાર્થીઓ અને તમામ શૈક્ષણિક સ્ટાફે ભાગ લીધો હતો અને આ રેલી દ્વારા અમે જામનગરની પ્રજામાં આયુર્વેદ પ્રત્યે થોડી જાગૃતતા વધે એવો એક પ્રયાસ કર્યો.